નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે અહીં લગ્ન રદ અને સુપ્રીમ કોર્ટ બે મહિના સુધી અહીં કલમ એકસો ચુમ્માલીસ લાગુ, જેમાં સભા, સરઘસ, રોડ શો બધું જ બંધ. પીએમ મોદીએ કરી ખાસ વિનંતી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે હિમાચલ પ્રદેશમાં પીએમ મોદીએ જનસભામાં કહ્યું કે ઇન્ડિયા ગઠબંધન ષડયંત્રનું તાજેતરનું ઉદાહરણ જ પશ્ચિમ બંગાળમાં પ્રકાશમાં આવ્યું છે. માત્ર બે દિવસ પહેલા જ કલકત્તા હાઈકોર્ટે ઘણી મુસ્લિમ જાતિઓનું આરક્ષણ નાબૂદ કર્યું હતું. ઇન્ડિયા ગઠબંધનને ઘણી જ્ઞાતિઓને ઓબીસીમાં ફેરવી હતી. બંગાળના સીએમ કોર્ટના નિર્ણયને સ્વીકારવાની મનાઈ કરી રહ્યા છે. તેના સગા હોય તો તે તેમના વોટ બેંક છે. હવે લગ્ન કરતા વરવધુઓ જાણી લો, આ રીતે મળશે લગ્ન માટે લોન. હવે લગ્ન કરવા માટે કોઈ સગા સંબંધી પાસે પૈસા માંગવા પડશે નહીં. હવે તમે બેંકો અને એનબીએફસીએસ લોન લઈને તમારા લગ્ન કરી શકાશે. ઘણી બધી બેંકો અને એનબીએફસીએસ વન એક કરોડ રૂપિયા સુધીની વેડિંગ લોન ઓફર કરી રહી છે. આ વેડિંગ લોન વાર્ષિક વીસ ટકાના વ્યાજ દરે આપતી હોય છે, જેમાં આઈસીઆઈસીઆઈ, એચડીએફસી સહિતની બેંકો લગ્ન માટે વિવિધ પ્રકારની લોકોને લોન આપી રહી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ, યોગ્ય સમયે લગ્ન નહીં કરનારા લોકો માટે આવ્યા મોટા સમાચાર. આજકાલ યુવાનો મોટી ઉંમર સુધી સિંગલ રહેવાનું પસંદ કરે છે. જોકે વર્ષ બે હજાર સત્તરમાં બ્રિટિશ મેડિકલ ઓફ જનરલ હાર્ટમાં છપાયેલા એક સમાચાર મુજબ જે લોકો યોગ્ય ઉંમરે લગ્ન નથી કરતા અથવા જેઓ અપરિણિત રહે છે તેમને હાર્ટ એટેક, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ વધવાનું જોખમ વધારે રહે છે. એક સર્વે મુજબ પરિણેલા લોકોનું આયુષ્ય અપરિણિત લોકોની સરખામણીમાં લાંબુ હોય છે. આવા લોકોમાં હૃદયરોગનું જોખમ પણ ઓછું રહે છે. હવે લગ્ન રદ અને કુદરતી આફતો. ભારતમાં દર વર્ષે લાખો લગ્ન થાય છે. આયોજનમાં અનેક પ્રકારની ઘટના બનતી હોય છે, જેમ કે લગ્ન રદ, સ્થળ પર વિસ્ફોટ, આગ અથવા કોઈપણ કુદરતી આફત કે જે લગ્નને અસર પહોંચાડે છે. આવી પરિસ્થિતિ બચવા માટે ઘણી કંપનીઓએ લગ્નમાં વીમા શરૂ કર્યા છે, જેમાં Bajaj Allianz, I C I C Lombard, N I C, Orient Insurance company આવી વીમા આપતી હોય છે. સૌથી મોટા સમાચાર અને બે મહિના સુધી અહીં કલમ એકસો ચુમ્માલીસ લાગુ. કોલકાતામાં અઠ્યાવીસમી મેથી છવ્વીસમી જુલાઈ સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. આ બે મહિના સુધી કોલકાતાના રસ્તા પર પરવાનગી વિના કોઈ સભા, સરઘસ કે રોડ શો કે અન્ય કોઈ મેળાવડાનું આયોજન કરી શકાશે નહીં. પોલીસનું કહેવું છે કે ઉપરોક્ત સ્થળોએ હિંસક ઘટનાઓ વિશેની માહિતી મળી છે. તમને જણાવી દઈએ મિત્રો કે અઠ્યાવીસમી મેના રોજ કોલકાતામાં પીએમ મોદીનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે. લગભગ કલમ એકસો ચુમ્માલીસ એ દિવસથી અમલી બનશે. કોલકાતામાં એક જૂને મતદાન થશે.
હવે દેશના વડાપ્રધાને કરી દેશવાસીઓને મોટી અપીલ અને વિનંતી. પીએમ મોદી એક્સ પર લખ્યું કે હું લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં તમામ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે આગળ આવવા વિનંતી કરું છું. એક એક મત મહત્વનો છે અને તમારો મત એટલો જ મહત્વપૂર્ણ છે. ચૂંટણી પ્રક્રિયામાં જનતાની સક્રિય ભાગીદારી હોય ત્યારે જ લોકશાહી ખીલે છે અને ગતિશીલ દેખાય છે. મારી માતાઓ, બહેનો અને પુત્રીઓ તેમજ યુવા મતદારોએ તેના મતાધિકારનો ઉપયોગ માટે મારી આ ખાસ અપીલ છે. વધુમાં તમને જણાવી દઈએ કે ચૂંટણી પંચને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે વેબસાઇટ પરના મતદાન ટકાવારી સંબંધિત ફોર્મ સત્તર સી ડેટા અપલોડ કરવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી છે. એનજીઓએ દરેક મતદાન મથક પર પડેલા મતનો ડેટા અડતાલીસ કલાકની અંદર વેબસાઇટ પર અપલોડ કરવાની માંગ કરી હતી. તેના પર ચૂંટણી પંચે કહ્યું હતું કે આમ કરવાથી મતદાન પ્રક્રિયાને નુકસાન થઈ શકે છે અને ભ્રમ પેદા થઈ શકે છે.